વાળે હરિ જીભ ત્યાં વળે તન રે, વિષયસુખ મળે ન ચડે મન રે. પૂરો છે પ્રભુનો વિશ્વાસ રે, રહે પ્રભુ પાસે દાસાનુદાસ રે. અંતરજામી જાણી રાખી બીક રે, કે દી ન કરે કામ અઠીક રે. બોલે દીન આધીન વચન રે, કાંઈક કહેજો મુને ભગવન રે. સુણે સાવધાન થઈ વાત રે, સત્ય વચન જાણે સાક્ષાત રે. મટકે રહિત જુએ હરિરૂપ રે, નિરખી આનંદ આવે અનુપ રે. જુએ રાજીપો હરિનો જેમ રે, વર્તે મન કર્મ વચને તેમ રે. શુદ્ધ ભોજને જમાડે શ્યામ રે, હૈયે હરિ જમાડવા હામ રે. લેહ્ય ચોષ્ય ભક્ષ્યને ભોજને રે, જમાડી પહેરાવે વસ્ત્ર તને રે. બહુ પ્રેમ ભરી પૂજા કરે રે, ઘણમૂલા ઘરેણા અંગે ધરે રે. અતિ સુગંધી ચંદન ઉતારી રે, કરે સમો જોઈ પૂજા સારી રે. સારા સુગંધી ભર્યા ફૂલ લાવે રે, કરી હાર હરીને પહેરાવે રે. અતિ હેતે ઉતારે આરતી રે, થઈ મગન કરે ધૂન અતિ રે. પ્રેમે ઊભા રહી પગવતી રે, કરે દંડવતને વિનતી રે. મેલે મસ્તક ભેટ ચરણે રે, માગે પ્રભુ રાખજો શરણે રે. વર્તે થઈ દાસના દાસ રે, એમ રહે પ્રભુજીને પાસ રે. જે જે મહાપ્રભુને નવ ગમે રે, તે તે કરે નહીં કોઈ સમે રે. વળી પૂછ્યું હતું તે પ્રશ્ન રે, જ્યારે પ્રગટ હોય ભગવાન રે.
ત્યારે મનુષ્ય તરે કે તરે કોઈ રે, તે પણ કહું સાંભળજે સોય રે. તરે દેવ દાનવાદી વળી રે, તે તો પ્રગટ પ્રભુને મળી રે.
જય સ્વામિનારાયણ. વાળે હરિ જીભ ત્યાં વળે તન રે. જેવું મહારાજની જીભ વળે એવું તો આપણું તન વળે. માની લઈએ કે અત્યારે તો ક્યાં મહારાજ હાજર છે, પણ શાસ્ત્રમાં જ્યારે જે વાત વાંચીએ અને આપણા ધ્યાનમાં વચનામૃત કે બાપાશ્રીની વાત કે કોઈ પણ શાસ્ત્ર ઘણીવાર વાંચેલા હોય, પણ જેમ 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 આપણે ઊંડા ઉતરતા જઈએ એમ એમ શબ્દ પકડાતા જાય કે બધું રાતોરાત ન થઈ જાય. આ બધી જેટલી વાત છે એ મારે તમારે કે કોઈને રાતોરાત ન થઈ જાય, એટલે કોઈ ગભરાઈ જવાની જરૂર નથી કે કોઈ ઉતાવળા આકડા થઈ જવાની જરૂર નથી. પણ સતત આ વાતનું મનન કરતા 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 કીટ ભ્રમરવત એમ કરતા આપણું જીવનમાં પરિવર્તન આવતું જાય. વિષય સુખ મળે ન ચડે મન રે. આ એક વિષય જ તમે વચનામૃતમાં આપણે સૌથી વધુ જોઈશું કે મુક્તોની વાતોમાં વિષયની વાત વધારે છે વર્તમાન કરતા. વર્તમાન તો પ્રાઇમરી બેઝ છે, એટલે એ આવશ્યક જ છે, પણ વિષય આપણે પછી ટાળવાના છે. તો કે આપણી અંદર વિષય અનંત જન્મથી આપણે ભોગવતા આવેલા છે એટલે પડેલા જ. પણ જ્યાં એવું તૃણ જેમ ધરતીમાં પડેલા હોય અને વરસાદ આવે ને ઉગી નીકળે, એમ સમય આવે ત્યારે ઉગી નીકળે. અત્યારે આપણને નહીં ખબર પડે, પણ જ્યારે એવું કંઈક સંજોગ આવશે એટલે તરત જ આપણી અંદર ઈચ્છાઓ જાગૃત થશે. તો કે જો એટલું વિષય સુખ મળે પણ તો એનું મન લગારે કે ડગે નહીં. પૂરો છે પ્રભુનો વિશ્વાસ રે, રહે પ્રભુ પાસે દાસાનુદાસ રે. જેને પૂરેપૂરો દ્રઢ વિશ્વાસ હોય મહારાજમાં કે સર્વ કરતા હરતા મહારાજ જ છે, તો એને ક્યારેય સકામ થવાની કે સુખ દુઃખમાં હરે રહી જવાની આવશ્યકતા જ નથી. સકામ થઈએ છીએ એ જ મહારાજમાં અવિશ્વાસ બતાવે છે. આપણને એમ કીધું મામાએ વચન આપેલું કે જો વિશ્વાસ હોય તો પૂરું થયેલું. તો વિશ્વાસ ક્યારે કહેવાય કે ક્યારેય પછી આપણી ઈચ્છા જ ન આવે ને. સકામ એટલે આપણી ઈચ્છા થઈ, તો ઈચ્છા આવે જ નહીં ક્યારે. હવે તો મહારાજની જે મરજી તે જ આપણું જીવન. રહે પ્રભુ પાસે દાસાનું દાસ, દાસના પણ દાસ થઈને રહે. અંતરજામી જાણી રાખે બીક રે, કેદી ન કરે કામ અઠીક રે. જેમ મામાએ કીધું કે આત્માને પૂછવું તો એમ આપણને એમ હોય કે પ્રભુ તો અંતર્યામી, શું ગમે તે કરીશ, હું ગમે તે છળ કપટ કરીશ. હું છળ કપટ એટલે કયું તો કે આપણું ને આપણું મન આપણને છેતરે અને આપણા જ ચૈતન્યને. બહાર તો કપટ કરવાનું જ નથી, પણ આ તો અંદરની કપટની વાત. જે આપણે કંઈ ખાવું હોય તો આપણે એમ મનને મનાઈ લઈ, શું થાય પણ આના વગર છે ને મને ચક્કર આવે ને એના વખતથી બીપી મારું ઘટી જાય ને આવું થઈ જાય ને આવું થઈ જાય, એમ કરી કરીને આપણે આપણું મન છે એ આપણા જીવને છેતરી જાય. બોલે દીન આધીન વચન રે, કોઈ કેજો મુનિ ભગવન રે.
કંઈક ભગવાન મને તમે આજ્ઞા આપો, કંઈક કામ બતાવો, કંઈક સેવા આપો, એવા દીન આધીન વચન મહારાજને કે એમ. સુણે સાવધાન થઈ વાત રે, સત્ય વચન જાણે સાક્ષાત. આપણે કથા શ્રવણ કરવાની, કથાનું બહુ બધું જુદું જુદું કહેવાય. કથા સાંભળીએ છીએ, શ્રવણ કરીએ છીએ, કથામૃતનું પાન ઘણા એમ કહે છે. તો દરેકની વસ્તુ જો જો હાસ્ય વિનોદની વાત આવતી હોય અને વાર્તાઓની જેમ કથા કહેવામાં આવતી હોય, વચ્ચે બધાને હસી મજાક કરાવતા હોઈએ, તો એ એક વાત ત્યાં આમ કહેવાય ને કે લોક ડાયરા ને એવું, એના જેવું મનોરંજન જ છે. પછી કથા સાંભળીએ છીએ તો ખાલી સાંભળીએ જ છીએ, શ્રવણ કરીએ છીએ તો આપણે શ્રવણ એટલે અંદર પણ ઉતારીએ, કાનની હારે મન પણ લગાડીએ અને કથા અમૃત, તો ત્યારે કથા અમૃત થઈ ગઈ. ત્યારે એમાં મન કર્મ વચને જોડાઈએ છીએ તો અમૃતની જેમ એનું પાન કરીએ છીએ અને ત્યારે જ એ શબ્દો આપણી અંદર ઉતરે ને આપણા જીવનમાં વણાય. તો જ પડે પડે યાદ આવે ને કે મહારાજને તો આવું ન ગમે, મારું જીવન આવું ન હોવું જોઈએ, મને આમ ન કરાય, તો ક્યારે યાદ આવે. એટલે કે સુણે સાવધાન થઈ વાત રે. આખું અડધી કલાકનું આપણે સાંભળી જઈએ અને પછી આપણને કંઈ જ ખબર ન હોય તો જીવનમાં ઉતારશું કેવી રીતે? આ તો ઉતારવા માટેની ગાઈડલાઈન છે. તો સાવધાન થઈને વાત સાંભળે, સત્ય વચન જાણે સાક્ષાત રે. શાસ્ત્રમાં જે જે વાત આવે તે બધી જ સત્ય જ છે, કોઈ તર્ક કુતર્ક ન થાય. અને ખુદ સાક્ષાત ધારો કે વચનામૃત વાંચે તો મને મહારાજ કહી રહ્યા છે, બાપાશ્રીની વાત વાંચીએ તો બાપાશ્રી આમ કે, અમૃત સરિતા કે સાગર વાંચે મામા આપણને આવું કે, એવું આપણને થવું જોઈએ. ડાયરેક્ટ જ એમ લાગવું જોઈએ. મટકે રહિત જુએ હરિ રૂપ રે, નિરખી આનંદ આવે અનુપ રે. એક ટસે મહારાજ સામું જોઈ રે. આપણે નાના બાળકોમાં સંસ્કાર નાખવામાં શું ભૂલ કરીએ? આપણા વડીલોએ આપણને ટોક્યા નહીં ને આપણને હજી ખબર નથી. દર્શન કરવા જઈએ એટલે એક જ કરે, આંખ બંધ કર, હાથ જોડ, આંખ બંધ કર, હાથ જોડ. ખરેખર દર્શન કરતા તો આંખ ખુલ્લી રાખવાની છે. અને આ બધું કેવું હોય, જીવનમાં વણી જાય એટલે પછી મૂર્તિ સામે જાવ ને આંખ બંધ જ થઈ જાય, કારણ કે પહેલેથી એવી આદત પડી ગઈ હોય ને પાડેલી હોય. અને મોસ્ટ આપણે બીજી ભૂલી કરીએ કે બાળકોને આપણે નાનપણથી જેમ કહી, ધારો કે માસી પાસે જતા, મામા પાસે કે મંદિર જાય, એમ કે ભગવાનને કહેજે મારી પરીક્ષા છે, ભગવાનને કહેજે મારું પેપર સારું જાય, દવા લેવા જવું હોય ભગવાનને કહેજો મારો રિપોર્ટ સારો. પહેલેથી આપણે જ એને સકામ કરી, પછી એને નિષ્કામ થવું કેટલું અઘરું પડશે. એ વાતે એના માઇન્ડમાં નાખવી, સાચી એ નાખવી કે મહારાજને કહેજે કે મહારાજ મૂર્તિને સુખ આપજો, મહારાજ રાજી રહેજો.
તમારા મુક્તની ઓળખાણ આપજો. એ વાક્ય એના મગજમાં નાખું ને આ વાક્ય નાખું. સંસારમાં બાંધીએ છીએ જ આપણે, ઉખાડવાની બદલે એને સંસાર વળગાડીએ છીએ, એને સકામ ભક્ત બનાવીએ છીએ. સકામ ભક્ત દેવ બને. જો મુનિ સ્વામીની આ વાત આપણા મગજમાં ફીટ હોય તો સકામ થવાનો પ્રશ્ન જ નહીં આવે. પણ આપણે આ રીતે સાવધાન થઈને વાત સાંભળતા જ નથી. જુએ રાજીપો હરિનો જેમ રે, વર્તે મન કર્મ વચને તેમ રે. જેમ મહારાજને મુક્તોને ગમતું હોય એવું જ આપણું જીવન બને. શુદ્ધ ભોજને જમાડે શ્યામ રે, હૈયે હરી જમાડવા આમ રે. આ લીટી અત્યારે બહુ જરૂરી છે, કારણ કે અત્યારે તો આપણને બધાને આઈટમો એટલી બધી આવડી, ઘરમાં પૈસાની છૂટ છે, સમય છે, સંજોગો છે, સાધન એટલા બધા છે, નવું ઓવન ને આ તે ઘણું બધું એવું આવેલું છે, એટલે બધું કરીએ છીએ. અને અહીંયા હરી જમાડવાની આમ ઈચ્છા પણ ઘણી છે ભગવાનને જમાડવાની, પણ રિયલમાં છે અંતરમાં ઉતરીને આપણે જોઈએ આ અમુક વસ્તુ તો વારંવાર રિપીટ જ થશે, પણ એ રિપીટ થતા થતા આપણા મગજ ઉપર થોડા પડતા પડતા આપણને યાદ રહેશે કે મામા એ ચોખ્ખી ના પાડેલી છે, સિનેમા જોવે એના હાથનો થાળ મહારાજ જમતા નથી. તો રિયલમાં મને ભગવાનને જમાડવાની ઈચ્છા હોય તો મારે શું કરવું પડે? તો કે પહેલા મારે ટીવી પિક્ચરનો ત્યાગ કરવો પડે, તો એને સાચી ઈચ્છા આપણે છે એવું કહેવાય. લે ચોક ભક્ષ્ય અને ભોજન આ ચાર પ્રકારના જે જુદા જુદા છે એવી બધી રસોઈ કરીને મહારાજને જમાડીએ, જમાડી પહેરાવે વસ્ત્રે તન રે, મહારાજને વસ્ત્ર અર્પણ કરીએ, દાગીના અર્પણ કરીએ. બ્રહ્માનંદ સ્વામી જયારે અંતર ધ્યાન થવાની તૈયારી હોય ત્યારે બધાને જુદી જુદી સૂચના આપે છે. પણ એક હરિભગત હોય એ મંદિરનો હિસાબ કિતાબ રાખતા હોય, એને કઈ જ સૂચના નથી આપતા. ત્યારે એ હરિભગત એમ બોલે કે સ્વામી તમે બધાને કીધું ને મને કેમ કઈ ન કીધું? ત્યારે સ્વામી એમ કે તમે બે બે લગ્ન કર્યા પણ તમે કોઈ દિવસ રાધિકાજી ત્યાં રાધિકાજી છે ને તો કે એના માટે તમે મૂડીની વાત છે, તો કે તમે એના માટે ક્યારે કઈ વસ્ત્ર કે ઘરેણું લાવ્યા? આવું જ એક દ્રષ્ટાંત સત્સંગનું બીજું છે કે એક હરિભક્તે ક્યારે કઈ દાન અન્નનું દાન આપેલું હોતું નથી. આ બધી વાત છે એ સમજાવવા માટે છે આપણને. પછી એને મહારાજ ધામમાં લઈ જાય, જમવાની પંક્તિ થાય તો બધા એને આપે પણ એને મહારાજ કઈ આપતા નથી. અને પછી કહે છે કે મહારાજ કેમ આમ કરો? તો કે તે ક્યારેય સંતોને જમાડ્યા ખરા? ક્યારેય અન્નનું દાન આપ્યું છે ખરું? એટલે સાચા શુદ્ધ ભાવથી મહારાજને આપણે કંઈ પણ અર્પણ કરવું. અતિ સુગંધી ચંદન ઉતારી કરે, સમો જોઈ પૂજા સારી. સમો જોઈને એટલા માટે કીધું કે પછી પાછા આપણે તો એવા કે એમ કીધું એક ચંદન ઉતારીને ચડશું, શિયાળામાં ચડતી આવીએ, પછી મગજ તો આપણે પાછું હોય નહીં, એટલે અહીં પાછું ચોખવટ કરી સમય જોઈને પૂજા કરવી એમ. સારા સુગંધી ભર્યા ફૂલ લાવે રે, કરી હાર હરીને પહેરાવે. હાર હરીને પહેરાવવા, સુગંધી ફૂલ લાવવા, પણ એમાંય વિવેક જોઈએ. અષ્ટસિદ્ધિ ને નવનિધિમાં દસમો નિધિ છે વિવેક છે. હાર લાવીએ પછી આપણે જોવું પડે, ફૂલ લાવીએ તો જોવું પડે કે જીવાત વાળા નથી ને. હવેના ફૂલમાં જીવાત એટલી બધી હોય, પછી એક કીડી હોય અને મહારાજ ઉપર ફરે તો આપણી ઉપર ફરતી હોય, કદાચ આપણને કરડે નહીં, પણ ખાલી ફરતી હોય ને આમ, તોય આપણને હળવડ હળવડ થાય. એટલે બધામાં વિવેક જોઈએ પાછો એમ. પછી આપણે સારા સારા અત્યારે તો થાળ કરીએ છીએ, પણ બસ બાહ્ય દેખાવ માટે ફૂલ ભરપૂર કલર વાપરવાના, એસન્સ વાપરવાના. પછી એ જ પ્રસાદી રૂપે આપણી પાસે આવીએ ત્યારે આપણે ખાતા નથી. એટલા કલર વાળી વસ્તુ આપણે કોઈને આપતા નથી. અહીં અમારે એક બેન છે, એ લોકોને આઈસ્ક્રીમનો ધંધો, એ કે અમારે કલર હોય અને જો ચેકિંગ આવે તો અમને જેલની સજા થાય. વિચારો કે ખતરનાક જેલની સજા થાય, એ કલર કેટલા ખતરનાક હશે ખાવામાં ઝેર જેવા, અને એ કલર પૂરેપૂરા કલરમાં ડુબાડી ડુબાડીને અણકોટ બનાવી. એ અણકોટ મહારાજ જમતા હશે? પ્રેમથી જમાડવું છે, ભલે ને કલર સફેદ થાય કે લીલો થાય કે પીળો થાય, શું વાંધો છે, પણ ભાવથી જમાડીએ કે આ વસ્તુ મારા મહારાજ જમવાના. અણકોટ કરવો હોય એટલે પછી આગલે દી શાંતિથી બટેટા બાફીને આપણે સમોસા ભરીને મૂકી દઈએ, પણ ક્યાં જરૂર છે? અણકોટના દિવસે ન પહોંચાય તો આજ અત્યારે આજ કરવા હોય ને ધરાવું તો કે મહારાજ એ દિવસે જ જમે, આજ ન જમે. અણકોટ હાંજ પડે કેટલો બધો બગાડ થાય. આ બધો જ વિચાર કરીને અણકોટ બનાવીએ કે ગમે તે કરીએ, એમાં આપણને બધો વિવેક હોવો જોઈએ કે કઈ રીતે કરાય ને કઈ રીતે નહીં. જેને જેને ખરેખર ભગવાનને થોડું કઈ જમાડવું હોય, મહેરબાની કરીને કલર ને એસન્સ કોઈ વાપરશો નહીં. અતિ હેતે ઉતારે આરતી રે, થઈ મગન કરે ધૂન અતિ રે. ધૂન મગન થઈને કરીએ પણ પછી રસિક માર્ગે ચડી જઈએ એવી ધૂને નહીં કે ગળા ફાડી ફાડીને ઢોલ ભગવાનના કાને ફાટી જાય એવી ન હોવી જોઈએ. પ્રેમે ઊભા રહી ભગવતી રે, કરે દંડવત ને વિનંતી રે, મેલે મસ્તક ભેટ ચરણે રે. આ લીટીનો આપણે અર્થ કરવો છે. મસ્તક ભેટ એટલે વાંકા વળીને આપણે ચરણ છે એ આપણે નીચે સ્પર્શ કરાવીએ મસ્તક ચરણમાં મહારાજના. પણ કહેવાનો આનો ગૂઢાર્થ એવો પણ કરી શકાય કે આપણા ઠરાવ બધા, આપણી ઈચ્છાઓ, અપેક્ષાઓ મહારાજના ચરણમાં આપણે સોંપી દઈએ કે મહારાજ હવે તમે જેમ રાખશો એમ જ હું રહીશ. માંગે પ્રભુ રાખજો શરણે રે, મહારાજ મને તમારો સેવક બનાવજો. વર્તે થઈ દાસના દાસ રે એમ રહે પ્રભુજીને પાસ રે. પ્રભુજીની જોડે સેવામાં રહીએ તો એ અહંકાર નહીં. એટલે ઘણી વાર કહેવાય ને ચા કરતા તો કેટલી ગરમ, મહારાજ કે મુક્તની સેવામાં હોય તો એના કરતા બીજાને વધારે અધિક આપણને ચડી જાય કે તો નાના મોટાને અપમાન કરીએ, ગરીબને અંદર ન આવવા દઈએ, સુખી ઘર ના આવે પણ આજ્ઞા વગર ના હોય તો એના પગ ચાટીએ. આ બધું વિવેક આપણને ઇવન પીરસવાની સેવા મળી હોય ને તો એટલું સાવધાન રહેવું, વિનમ્રપણે પીરસવું અને વેરો આંતરો તો ભૂલે ચૂકે ન થવો જોઈએ આપણાથી, કે જાણીતાને આપી દીધું, જાણીતાને લાઈનમાં વચ્ચે લીધા, આ બધી વસ્તુના દોષ છે. તો એવો વિચાર કરીને સેવા કરવી જોઈએ. જે જે મહાપ્રભુને નવ ગમે રે તે તે કરે નહીં કોઈ સમી રે. વળી પૂછ્યું હતું તે પ્રશ્ન રે, જયારે પ્રગટ હોય ભગવાન, અહીંયા સેવાનું આવ્યું ને હવે બીજો પ્રશ્ન છે, પ્રગટ ભગવાન હોય ત્યારે એમ કે દેવ દાનવ ભૂત પ્રેત આ બધાનું કલ્યાણ થાય કે ન થાય, એનો જવાબ હવે આપણે આવતી સભામાં લેશું. જય સ્વામિનારાયણ.